જય મહાદેવ, જય પરશુરામ. આજે હાટકેશ્વર મંદિર ખાતે સમસ્ત બ્રાહ્મણ સમાજની વિવિધ સંસ્થાઓ, અગ્રણીઓ, ભાઈઓ બહેનોની એક ચિંતન બેઠક રાખવામાં આવી હતી, જેનો મુખ્ય વિષય હતો આદિગુરુ શંકરાચાર્ય પરંપરાના આપણા જે ચાર શંકરાચાર્ય છે તેમાંના અવિમુક્તેશ્વરાનંદજી શંકરાચાર્યનું જે શાસન પ્રશાસન દ્વારા અપમાન કરવામાં આવ્યું છે, દંડી સ્વામીઓને માર મારવામાં આવ્યો છે, બ્રાહ્મણ બટુકોની શિખા ખેંચીને તેમને માર મારવામાં આવ્યો છે અને છતાં પણ તેમને કોઈ પણ સન્માનપૂર્વક નથી એમની હજી સુધી માફી માંગવામાં આવી, નથી તેમને ધાર્મિક સ્નાન પણ કરવા દેવામાં આવ્યું. એ બાબત માટેની એક ચિંતન બેઠક આજે અહીંયા ભરાઈ હતી સુરેન્દ્રનગર ખાતે. સાથે સાથે યુજીસી નામનો જે કાળો કાયદો જે સરકાર દ્વારા અત્યારે સવર્ણ સમાજના વિરોધમાં લાવવામાં આવ્યો છે તેના માટે પણ એક ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આગળ ઉપર આના વિરોધમાં અમે જે કાર્યક્રમ કરવાના છીએ એ સમાજ બધો ભેગો થઈ અને દરેક સવર્ણ સમાજને સાથે લઈ અને આગળ કાર્યક્રમ ચોક્કસથી આપશું. બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હવે લઈ લો.
શંકરાચાર્ય મહારાજ અવિમુક્તેશ્વરાનંદજીનું જે અપમાન થયું એનું અમે બધા સર્વે જે છે ભેગા થઈને સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. નમઃ પાર્વતી.